DAHOD શહેરના ગોધરા રોડ, ઘાંચીવાડ, વણકરવાસ, કસબા, પટેલ ફળિયા સહિતના વિસ્તારોમાં પાણી પૂરું પાડતી મેન લાઇનમાં ભંગાણ સર્જાતા હવે આ ઉપરોક્ત વિસ્તારોમાં પાણી પુરવઠાનો સપ્લાય બંધ થઈ જવા પામ્યો છે. અમે જે જગ્યાએ ઊભા છે એ નીલકંઠેશ્વર મહાદેવ પાસે ગઈકાલે સાંજે બીએસએનએલ દ્વારા અંડરગ્રાઉન્ડ ડ્રિલિંગ કરી કેબલ નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે સમયે આ અહીંયાથી પસાર થતી મેન લાઇનમાં ભંગાણ સર્જાતા અહીંયા પાણીના ફુવારા ઉડતા જોવા મળ્યા હતા. ગઈકાલ સાંજથી આ ભંગાણ સર્જાતા પાણી પુરવઠોનો સપ્લાય અટકી જવા પામ્યો છે. આજે ગોધરા રોડ સહિતના આસપાસના વિસ્તારોમાં પાણી સપ્લાય કરવાનો હતો. નગરપાલિકા આમ પણ બે દિવસે પાણી આપે છે. આજે ત્રીજો દિવસ હતો, આજે પાણી સપ્લાય થવાનો હતો. તેના પહેલા જ ગઈકાલે સાંજે આ ભંગાણ સર્જાતા હવે પાણી પુરવઠોનો સપ્લાય બંધ થઈ જવા પામ્યો છે. હાલ નગરપાલિકા અને બીએસએનએલ દ્વારા અહીંયા સમારકામ હાથ ધરવામાં આવી રહ્યું છે. અમે સમાચાર રેકોર્ડ કરી રહ્યા છે ત્યારે આજે બપોરના બાર વાગ્યાનો સમય છે. આ ભંગાણનો રિપેરિંગ કામ થયા પછી પાણી સપ્લાય શરૂ થશે, પરંતુ હાલ પવિત્ર રમજાન માસનો શરૂ થઈ ગયો છે. આવતીકાલથી મુસ્લિમ સમાજના રમજાનના રોજા શરૂ થાય છે, ત્યારે સમગ્ર ગોધરા રોડ, ઘાંચીવાડ, વણકરવાસ, પટેલ ફળિયા સહિતના લઘુમતી અને વોરા વિસ્તાર તથા અન્ય જે વિસ્તારો છે તેમાં હવે પાણી સપ્લાય બંધ થઈ જતા આગામી ચોવીસથી અડતાલીસ કલાક આ આ ઉપરોક્ત વિસ્તારોમાં પાણી સપ્લાય ન થાય તેવી હાલ આશંકા વ્યક્ત કરાઈ રહી છે. પરંતુ નગરપાલિકાની ટીમ દ્વારા તાત્કાલિક ધોરણેથી અહીંયા સમારકામ હાથ ધર્યું છે. પરંતુ આ મહત્વપૂર્ણ અપડેટ અમે આપના સુધી પહોંચાડી રહ્યા છે. ઉપરોક્ત વિસ્તારોમાં હવે ત્રણ દિવસ, બીજા દિવસ, આજે ત્રીજા દિવસે પાણી આપવાનું હતું, પરંતુ હવે ભંગાણ સર્જાતા હજુ બે દિવસ એટલે કે પાંચ દિવસ પછી અને પાણી મળે તેવું હાલ શક્યતા સેવાઈ રહી છે.